મોહનભાઈ જાદવ, સદસ્ય, તાલુકા પંચાયત ખાંભા. જૂના માલકનેસ ગામ મુકામે આર્મીમાંથી ટ્રેનિંગ પરત કરી વતન ફરેલા ઉત્સવ બાલુભાઈ જાદવ, જે જૂના માલકનેસ ગામમાં પ્રથમ કોઈ આર્મીમાંથી ટ્રેનિંગ પૂરી કરીને આ વતન પરત ફરેલ હોય, એને આજ શુભકામના પાઠવવા સમગ્ર તાલુકામાંથી પધારેલ તમામ જે સમાજના, અન્ય સમાજના તમામ ગૌરવતા મહેમાનો પધાર્યા અને ઉત્સવ બાલુભાઈ જાદવને શુભકામના પાઠવી. બીજું વધારામાં એ કહેવું છે કે જે 6 છોકરા આર્મીમાંથી ટ્રેનિંગ પરત કરીને વતન આવવાના છે, એમાંથી એક વતન પરત થઈ ગયેલા, એમાંથી 6 છોકરાઓથી 5 કોળી સમાજના છે. એટલે પ્રથમ અમારે કોળી સમાજનું ગૌરવ કહેવાય કે તાલુકા 6માંથી 5 કોળી સમાજમાંથી પધાર્યા, એ બદલ તમામને દિલથી શુભકામના. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
જાદવ, તારડા સરપંચ, તાલુકા ભાજપ મહામંત્રી. આજે અમારા સમાજના અને જૂના માલકના ગામમાં ભાઈ શ્રી જાદવ ઉત્સવભાઈ એની આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત વતન ફરેલા, ત્યારે તાલુકા ભાજપના સદસ્ય, નીલકંઠ વિદ્યાલયથી આચાર્ય ભાઈ શ્રી ભાઈ પ્રવીણભાઈ જાદવ, સમગ્ર અમારો સ્ટાફ, અમે ભાઈને ઉત્સવભાઈને હર્ષભેર કે અમે એના વધામણા કરવા પધારેલા. તેમજ સર્વ ગામના જ્ઞાતિ બંધુઓ, સબ બધી જ્ઞાતિના ગામની અંદર તમામ જ્ઞાતિએ બધાએ શુભેચ્છા ખૂબ પાઠવી છે અને તેનો ખૂબ અમને આનંદ છે. આનંદની વાત એવી છે કે ભાઈ, અમારા માલકનેસ ગામની અંદરથી પહેલાં વહેલા અમારે કે આર્મી મેન કે અમારા સમાજના કે વતનની સેવા માટે પધારેલ જવાના છે અને એને જે અત્યારે વધારવા માટે અમે બધા હરખભેર આવેલા, ખૂબ એનું સન્માન કર્યું છે. ગામ લોકોએ ખૂબ સન્માન ભરીને શુભેચ્છા પક્ષ આપી છે.